સાગરભાઈ, અંદર આવું કે?
અરે દિવાંગ, આવ આવ.
કેમ છો?
બસ એકદમ મજામાં, બેસ બેસ. હા, ઘણા સમય પછી દેખાણો ને તું તો. કઈ કામથી આવ્યો કે અમસ્તા આંટો મારવા?
અરે ભાઈ, કામ જ એવું હતું ને કે તમને મળીને પર્સનલી વાત કરવી હતી.
હા તો બોલો ને, પર્સનલી કહેવા માટે જ આવ્યો છે તો બોલવા માંડ, શું કેવું છે તારે?
જો, તમને તો ખબર જ હશે કે હમણાંથી આપણા સાસરિયા પક્ષમાં થોડા ઘણા ઝઘડાઓ ચાલી રહ્યા છે,
હમ. હા.
એના વિશે જ વાત હતી. આજે સીતા મને મળવા આવી હતી અને મારી સાથે થોડી ઘણી વાતો કરી અને પછી એણે કહ્યું કે આપણે કોર્ટ મેરેજ કરી લઈએ.
હમ.
તો જોકે એણે અમારું તો નામ લીધું, પણ સાથે સાથે તમારા લોકોનું પણ નામ લીધું હતું. તો શું તમારી અને મીરાબેન વચ્ચે કઈ વાતચીત થઈ છે?
હા, હું તને વાત કરવાનો જ હતો. મારી અને મીરા વચ્ચે પણ વાત થઈ હતી કે અમે લોકો પણ કોર્ટ મેરેજ કરી લઈએ, જેથી કરીને હા મીરાના પપ્પાને જે ખર્ચો આવે ને એ ખર્ચો બચી જાય અને થોડા પૈસામાં લગ્ન પણ થઈ જાય.
સાગરભાઈ, સાચી વાત કરું ને તો આમાં જેને પ્રોબ્લેમ બંને મમ્મીઓનો છે.
હમ.
જો બંને મમ્મીઓ સમજી વિચારીને લગ્ન કરવાની હા પાડી દે ને તો ખર્ચો થઈ શકે એવું જ નથી, પણ એ લોકોની જીદના કારણે થઈને આજે આ બંને બહેનોએ આવો નિર્ણય લેવો પડ્યો છે.
સાચી વાત છે તમારી, એકદમ સાચી વાત છે. કારણ કે બંનેની મમ્મીઓને છે ને પોતપોતાની રીતે ધામધૂમથી પોતાની દીકરીના લગ્ન કરવા છે,
હમ.
તો બધું તો શક્ય ના બની શકે ને.
અને અને એ જ કહેવા માંગુ છું, કદાચ ચાલો બધું શક્ય પણ બની જાય એમ છે, તો પણ બંનેમાંથી એકે તો નમતું મૂકવું પડશે ને. અને બીજી એક વાત, આ કોર્ટ મેરેજ આપણે આજે કરી લઈશું તો કાલે ઉઠીને બંને મમ્મીઓ વચ્ચે ઝઘડો નહીં થાય એની શું ગેરંટી?
હમ.
હા, કાલે ઉઠીને ફરી પાછું કઈ થયું તો પછી આપણે લોકો શું કરીશું?
જો, ઝઘડો મુદલ કઈ વાતનો છે?
બંનેના લગ્ન વિશે, કે પેલા લગ્ન મારી દીકરીના થશે અને બીજા મમ્મી એમ કહી રહ્યા છે કે પેલા લગ્ન મારી દીકરીના થશે.
લગ્નની બાબત. હા. હા, તો જે વાતને લઈને ઝઘડો થાય છે, વિવાદ થાય છે, આપણે એ વાત જ કાઢી નાખીએ તો, મતલબ એનું મૂળ જ કાઢી નાખીએ તો, લગ્ન જ કરી નાખો તો પછી તમારી સાસુ કે મારી સાસુ, ઝઘડો કેમની વાતનો કરવાના?
જો, તમારી વાત સાચી પણ છે, પણ માની લો કે આપણે લગ્ન કરી નાખ્યા, પછી આપણે આપણા ઘરનો કે આપણા પરિવારનો પણ વિચાર કરવાનો ને.
હમ.
આપણા મમ્મી પપ્પા તો એવું કહી રહ્યા છે ને કે આપણે કાયદેસરના લગ્ન કરવાના છે, અને આમ પણ આપણે ક્યાં કઈ ગુનો કર્યો છે? બંને પ્રેમ કરતા હતા, બંનેની સગાઈ પણ થઈ ચૂકી છે, તો પછી આ લોકોએ કાયદેસરના લગ્ન ના કરાવી આપવા જોઈએ?
આપવા જોઈએ, પણ કીધું એમ કે પ્રશ્ન મુદલ છે કયો કે બંનેની મમ્મીઓ એમ કહે છે કે મારી દીકરીના પહેલા લગ્ન થવા જોઈએ અને ધામધૂમથી લગ્ન થવા જોઈએ. હવે આપણા સસરાની એટલી કેપેસિટી નથી કે બંનેના એક સાથે ધામધૂમથી લગ્ન કરાવી શકે. અને જો તમારા મમ્મી પપ્પાને કે મારા મમ્મી પપ્પાને કંઈ પણ વાંધો હોય ને, તો આપણે આપણી રીતે પ્રોગ્રામ રાખી દેવાનો ને, એમાં બધા જ મહેમાનોને બોલાવી લેવાના, કહેવાય ને રિસેપ્શન જેવું.
જુઓ સાગરભાઈ, તમારા માટે કદાચ બધું શક્ય હશે, પણ મારા મમ્મી પપ્પા જૂની વિચારસરણી વાળા છે. એ ક્યારેય પણ આ કોર્ટ મેરેજ ને આવી બધી બાબતોમાં નહીં માને.
અરે ગમે એટલા જૂના વિચારો વાળા હોય, શું ફેર પડે છે? આખરે છે તો તમારા માવતર જ ને. અને કયા એવા માવતર ના હોય કે જે પોતાના સંતાનોથી ના માને? આપણે છે ને પ્રશ્ન એક જ વાતનો છે કે આપણી બંનેની સાસુ માને એમ નથી, બાકી આપણા માવતર તો આપણાથી માની જ જાય. શું નથી તમારામાં એવી લાયકાત? તો હું તમારા ઘરે આવું
એવું નથી સાગરભાઈ, માની જશે, મને એનાથી કઈ પ્રોબ્લેમ પણ નથી, પણ આખરે સમાજનું પણ જોવાનું રહ્યું ને.
તો પછી તો
આ સમાજના લોકોને શું કહીશું આપણે?
અરે સમાજનું જોવા જશો ને તો લગ્ન જ નહીં થાય. આ સીતા વગર રહેવું પડશે. એ ચાલશે કે સમાજ ચાલશે?
નથી ચાલે એમ, એટલા માટે તો તમારી પાસે આવ્યો છું.
હા, તો એટલે જ સમાધાન આપું છું કે અત્યારે બેસ્ટમાં બેસ્ટ એ સમાધાન છે કે આપણે કોર્ટ મેરેજ કરી લઈએ. અને રહી વાત સમાજની, વ્યવહારની, તો લગ્ન પછી એવું રિસેપ્શન રાખી દેવાનું કે સમાજના બધા જ વ્યક્તિ એ રિસેપ્શનમાં આવે, મોજથી જમે અને મજા કરે.
હમ ચાલો, તમારા વિચાર સાથે સહમત પણ થઈ જાઓ. પછી કઈ લોચો નહીં પડે એની શું ગેરંટી છે?
અરે હું બેઠો છું ને, છતાં પણ લોચો પડે ને, અને તમારા મમ્મી પપ્પાને વાંધો હોય, સમાજના લોકોને વાંધો હોય ને, તો પછી જ્યારે એકવાર લગ્ન થઈ જશે ને એટલે આપણા સાસુ માની જશે. પછી તમારા તમારા જ તરફથી લગ્ન કરાવી નાખજો ધામધૂમથી, જેવા કરવા હોય.
ઠીક છે, ચાલો, હું મારી રીતે બનતો પ્રયત્ન કરીશ. બીજી પણ ઘણી બધી મૂંઝવણો હતી, પણ સાચું કહું ને તો હા
મહત્વની મૂંઝવણ કઈ છે? આ એનું સમાધાન મેં કરી દીધું, આનું સમાધાન થયું, માનું બધું થયું.
હા હા પણ એવું જ છે.
હમ
હા, એક ટેન્શન માથા ઉપરથી જશે ને તો બધું બરાબર થઈ જ જવાનું છે. પણ છે ને, સાચું કહું ને તો મારામાં આત્મવિશ્વાસની કમી આવી ગઈ છે.
અરે પણ હું છું ને તમને ધક્કો મારવા વાળો, મતલબ આત્મવિશ્વાસ આપવા વાળો.
તમે છો ને એટલે ટેન્શન નથી, અને એટલા માટે જ આવી મૂંઝવણ હોય છે ને ત્યારે તમારી પાસે આવવું પડે છે.
અને આમે એક સાઢુ બીજા સાઢુને કામ ના આવે તો કોને આવે?
હમ.
આપણે સાઢુ પછી મિત્રો પહેલા.
હા હા હા, કારણ કે બંને એક જ કંપનીમાંથી છેતરાયેલા વ્યક્તિઓ છીએ. હે, પણ સારું કહેવાય હા, તમારી સલાહ આમ તો આમ માન્ય રાખવા જેવી ખરા કે કોર્ટ મેરેજ કરી લઈએ તો આપણા લાખો રૂપિયા બચશે, બીજું કે ખોટે ખોટી આ દેખા દેખી અને બીજા બધા ખર્ચાઓ પણ અટકી જશે, અને લોકોને આપણે સારી વાત પણ કરી શકીશું ને કે અમે લોકોને ખોટો દેખાડો બતાવવા નહોતા માંગતા કે અમારી પાસે કેટલા રૂપિયા છે કેટલા નહીં.
હા હા, હમ હમ હા,
અરે આવું કરવાથી તો ઉલટાનું આપણું માન અને સન્માન વધશે.
પોઈન્ટ એ જ કહેવા માંગતો હતો.
ગ્રેટ.
સમજ્યા પણ મોડું સમજ્યા. ઓલું કહેવાય ને ટ્યુબલાઇટ નીચે.
હા, પણ સારું થયું, આ ટ્યુબલાઇટ ને પાવરની જરૂર હોય છે.
હમ
હા, તમારી પાસે આવ્યો ને તો પાવર મળ્યો. આ બંધ મગજ હતો ને ખુલી ગયો અચાનક.
સારું સારું, હવે જે કીધું ને એ કરો.
હવે ગરમી થઈ રહી છે, એસી ચાલુ નહીં કરો? આ કંઈક ઠંડુ બંડુ કંઈક મગાવો તો પછી લગ્ન કરવા જઈએ આપણે.
આમ જો, આમ પણ ટાઈમ થઈ ગયો છે ઓફિસનો, મતલબ ઓફિસ પતવાનો, તો આપણે બંને સાથે જઈએ, મસ્ત કેફેમાં જઈએ, કોફી પીએ, શાંતિથી વાત કરીએ અને ઘરે જઈએ.
હમ.
ચલો.
ચલો ચલો જઈએ.
તમે બંનેમાંથી એક કે સમજવા તૈયાર નથી. જીદ તો છોડી જ નહીં ને. આ કાલે બે છોકરીઓ મારી પાસે રડતી હતી. મીરા.
મીરા, સીતા, આ બધું શું છે?
અમે લોકોએ કોર્ટ મેરેજ કરી લીધા છે.
પણ આમ અચાનક અમને કયા વગર?
અચાનક શું? અમારી મરજી હતી કે અમારે કોર્ટમાં મેરેજ કરવા હતા, અમે કરી લીધા. સગાઈ કરી હતી ને, અમારો પૂરો હક છે કે અમારા લગ્ન અમે કેવી રીતે કરીએ.
પણ દીકરા, અમારે તમારા લગ્ન ધામધૂમથી કરવા હતા.
એ જ તો અમને તકલીફ હતી મમ્મી, કે અમારે ધામધૂમથી કરવા નહોતા, કેમ કે મારા પપ્પાની કન્ડિશન અમે બહુ સારી રીતે સમજીએ છીએ. તમને ખબર પણ છે મારા પપ્પાની શું પરિસ્થિતિ છે અત્યારે, એ કેટલા ટેન્શનમાં છે.
અને મમ્મી, ધામધૂમથી લગ્ન કરવાનો મતલબ એવો નથી કે તમે રૂપિયા ઉડાડો. ધામધૂમથી લગ્ન કરવાનો મતલબ એવો છે કે જ્યારે પરિવારનું હરેક સદસ્ય ખુશ હોય, પહોંચી વળવાની તાકાત રાખતું હોય, પૈસે ટકે સારું હોય અને એકબીજાની સહેમતિ પણ હોય. આપણા ઘરમાં તો ચારમાંથી કાંઈ જ નહોતું, તો પછી કયા ધામધૂમથી લગ્નની વાત કરો છો તમે?
હા, અને મનથી ખુશ હોય ને એટલે ધામધૂમથી જ લગ્ન છે. પછી એમાં વધારે પૈસા ખર્ચો કે ના ખર્ચો એનાથી કોઈ મતલબ નથી, પણ અંદરથી મન ખુશ હોવું જોઈએ, જે તમારું હતું જ નહીં.
હા, તમે જ વિચાર કરો ને, આ જે રીતે તમે જીદ ઉપર ચડ્યા હતા એ રીતે તો અમારા લોકોના ક્યારેય લગ્ન શક્ય જ નહોતા ને. કારણ કે નો તમે મીરાબેનના લગ્ન પહેલા થવા દે કે ના તો મમ્મીજી આમના લગ્ન પહેલા થવા દે. આખરે છેવટે વાત તો ત્યાં આવીને જ અટકવાની હતી ને.
જોયું આ તારી જીદનું પરિણામ?
મારી જીતનું પરિણામ?
મેં તો તમને પહેલા જ સમજાવ્યા હતા કે મારી દીકરીના લગ્ન પહેલા થશે. આ પરિણામ તમારા લીધે છે. હવે સમાજમાં શું મોઢું દેખાડીશું? અને તું તું કોણ છે આ ઘરમાં બોલવા વાળો?
મારો હસબન્ડ છે મમ્મી, એની સાથે તમે આવી રીતે ઇન્સલ્ટથી વાત ન કરી શકો.
જોયું, એનો તો સ્વભાવ જ એવો છે આવી રીતે વાત કરવાનો.
અને તમારો તમારો સ્વભાવ કેવો છે મમ્મી, કહેશો જરા મને? આટલું આટલું થઈ ગયું છે પણ તમે બને તો સુધરવાનું નામ જ નથી લેતા. જરા વિચાર કરો કે તમારો પતિ છે જે આટલા વર્ષોથી પીસાઈ રહ્યો છે તમારી બંનેની વચ્ચે. અમારે લગ્નની વાતમાં નહીં, હરેક વાત, ઘરમાં જમવાનું શું બનશે થી લઈને કપડાં કેવા કલરના પહેરાશે થી લઈને અમે કઈ સ્કૂલમાં ભણશું ત્યાં સુધી. લગ્ન કર્યા ત્યારે ખબર નહોતી કે અમે બંને એક જ વ્યક્તિ સાથે લગ્ન કરીએ છીએ તો આખી જિંદગી એડજસ્ટમેન્ટ કરવું પડશે. ત્યારે તો કઈ ખબર ના પડી. લગ્ન કરી લીધા અને બસ આખી જિંદગી ઘરને અખાડો બનાવીને રાખ્યો છે. તમે બંને એવું કાન ખોલીને સાંભળી, લગ્નમાં અમારી મરજી હતી, અમારા લગ્ન હતા એટલે અમે કરી લીધા. અમારો ફક્ત એક જ ઈરાદો હતો કે મારો બાપ છે ને એ તમારી બંનેની વચ્ચે સુડી વચ્ચે સોપારીની જેમ પીસાઈને ન રહે, જીવતો રહે અમારી સામે. અમારા બાપને જીવતા રાખવા માટેનો જે રસ્તો અમને સારો લાગ્યો એ અમે લઈ લીધો. હવે તમને મજા આવે ને એમ કહો.
પણ તમારા આ ડિસિઝનથી અમારું
બસ, એક પણ શબ્દ બોલવાની તારે જરૂર નથી કે નથી તારે બોલવાની જરૂર. આ મારી દીકરી સાચું જ કીધું છે. અરે તમારા કરતા તો દીકરીઓમાં સમજણ સારી કહેવાય. એના બાપનો વિચાર કર્યો. તમે લોકોએ તમે લોકોએ તમારા પતિનો વિચાર ન કર્યો કે એના પર શું વીતે છે. પણ કોઈ વાંધો નહીં બેટા. તમને ખબર છે આજે મેં કાળા કપડાં શું કામ પહેર્યા છે? હું જાણતો હતો કે આ તમારી બેવ મમ્મીઓ માનવાની નથી, એટલે મેં મગજમાં વિચાર કરી લીધો હતો કે આજે મારા માટે કાળો દિવસ છે. પણ બેટા, તમે મારી બેવ દીકરીએ આજે પગલું ભર્યું છે ને, એ મારા માટે સોનાનો સૂરજ સાબિત થયો છે.
પપ્પા, કાળો દિવસ એટલે શું? જો તમે કઈ ઊંધું નથી વિચારતા ને? કા મારા સાચું બોલો.
બેટા, તારા સમ હું કાળો દિવસ એટલા માટે કહી રહ્યો છું કારણ કે મને ખબર હતી કે આ તમારી બેવ મમ્મીના જીદમાં તમારા લગ્ન અટકી રહ્યા છે અને એ મારું પણ નથી માનતી, તમારું પણ નથી માનતી. પણ આજે આ બેવ મારા જમાઈઓ, એને હું મારા દીકરા સમજુ છું. આજે એ લોકોની સમજણથી આ કામ થયું છે, એની મને ખુશી છે. એટલા માટે હું આજનો દિવસ મારા માટે સોનાનો સૂરજ જેવો માનું છું. બાકી બેટા, તું વિચારે છે એવું કંઈ નથી.
મમ્મી, I am sorry, હું ક્યારેય તમારા લોકોની સામે બોલવા નથી માંગતી, પણ તમારી લોકોની જીત સામે બોલવું પડે છે. તમે સમજો, લગ્ન છે ને એ સમજણનું કામ છે. લગ્ન કોઈ જોબ નથી કે સારી રીતે જ કરવી પડે, ટાઈમ ઉપર પહોંચવું પડે અને બધું ડેડિકેશન કરવું પડે. લગ્ન છે એ ઘણા બધા લોકોના મનથી, લાગણીઓથી જોડાયેલો પ્રસંગ છે જે બધાની મરજીથી થાય છે.
દીદી સાચું કહે છે. અને એમ પણ અમને લોકોને ઉમ્મીદ હતી કે તમે અમને સમજશો, અમારા સમજાવવાથી તમે સમજી જશો, પણ તમે ના તો અમારું જોયું કે ના મારા પપ્પાનું ક્યારેય જોયું. તમારે તમારી જીદ જ પકડી રાખવી હતી.
જો પણ મારી વાત સાંભળો, એ લોકો એમની જગ્યાએ ખોટા નતા. અરે દુનિયાના કયા માવતર હોય કે જે પોતાના સંતાનોના ધામધૂમથી લગ્ન ના કરાવવા માંગતા હોય? પણ એમની જે રીત હતી ને એ ખોટી હતી. માન્યું કે તમે બંને તમારી દીકરીને ધામધૂમથી પરણાવવા માંગતા હતા, પણ તમારી ખુશીની પાછળ બીજા લોકો હેરાન થતા હતા એ તમે ના જોઈ શક્યા. જો એ જોઈ ગયા હોત ને તો આ દિવસ જોવાનો વારો જ ના આવ્યો હોત.
સાચી વાત છે એમની. હા, પણ લગ્ન કદાચ તમારી દીકરીના પહેલા થાય કે કદાચ આમની દીકરીના, લગ્ન તો થવાના જ હતા ને. હા, કદાચ તમે બંને જો ઈચ્છત ને તો કદાચ તમે બંને જો ઈચ્છત ને તો બંને દીકરીઓના સાથે પણ કન્યાદાન કરી શકત ને. પણ નહીં, તમે હંમેશા તમારો પર્સનલી વિચાર કર્યો છે અને એટલા માટે જ એટલા માટે તે આજે આ દિવસ જોવાનો સમય આવ્યો છે.
આજે અમારા તો સપના ચકનાચૂર કરી નાખ્યા ને તમે લોકે.
અરે મમ્મી, શરમ આવે છે તમને બોલતા પણ? હજુ તમને તમારા સપનાની પડી છે? સપના તો અમારા પણ હતા કે આ આ જ આંગણામાં અમારો મંડપ રોપાય અને મારા પપ્પાના હાથે અમારું કન્યાદાન થાય, પણ તમે પણ ફાણ ફેરવી નાખ્યું ને મારા સપના પર, એનું શું?
દીકરા, અમારા સપના ઉપર તમે પાણી ફેરવ્યું છે. અમારી તો ઈચ્છા હતી કે તમને ધામધૂમથી પરણાવીએ, અને આ શું અમને આ જોવા મળે છે?
થોડાક તો શરમાઓ. તમારા સપના ઉપર પાણી નથી ફર્યું, કેમ કે જીદ હતી તમારી. મમ્મી, તમે સ્વાભાવિક રીતે અને સમજણથી વાત લીધી હોત ને તો બધું જ થઈ જાત. પણ
મમ્મી સાચું જ કહે છે. મમ્મી લોકોનું સપનું હતું કે આપણા ઘરમાં મંડપ તો બંધાય, પણ લગ્નનો નહીં, પપ્પાની મૈયતનું. એ જોવું હતું ને તમારે લોકોને.
આ શું બોલે છે?
આટલું થયા છતાં પણ તમારા શબ્દો તો હજી ફરતા જ નથી.
બસ બેટા, તમે કોને સમજાવો છો? એ એવી વ્યક્તિને સમજાવવા જાઓ છો કે જેનામાં સમજણ નથી, સમજવા માટેની કોઈ બુદ્ધિ જ નથી. હવે આનો કઈ આનો કઈ છે ને ચર્ચા કરવાનો વિષય નથી. બેટા, તમે બેવ દીકરીએ લગ્ન કરી લીધા છે. હું તો એમ કહું છું, તમે લોકો શાંતિથી તમારા ઘરે જાઓ. આજે હું તમને આ મારા આંગણેથી વિદાય કરું છું, બરાબર? અને બીજી વાત, આ તમારી બેવ મમ્મીઓને તમારા પગે લાગવાની જરૂર નથી, કારણ કે એ લોકો એ લોકો એના હકદાર નથી, નથી એના હકદાર.
પપ્પા, સોરી.
કોઈ વાંધો નહીં બેટા.
હા પપ્પા, માફ કરજો કે અમારે તમારા ખિલાફ જઈને આવું પગલું ઉઠાવવું પડ્યું.
નહીં બેટા, મને તો આજે એક વાતની ખુશી છે કે મારી દીકરીઓમાં ઘણી બધી સમજણ છે, એના બાપનો વિચાર કર્યો છે. બેટા, મને તમારાથી કોઈ ફરિયાદ નથી. તમે લોકો તમારા ઘેરે જાઓ. અને રહી વાત આ લોકોના આશીર્વાદ નહીં, તો આ જડ જેવા લોકોના આશીર્વાદની કોઈ જરૂર નથી, કારણ કે જેનામાં દિલ જ નથી એ શું આશીર્વાદ આપવાના? ચાલો,
સાગર, જઈએ.
જય શ્રી કૃષ્ણ.
અમે જઈએ પપ્પા.
શાંતિથી રહેજો.
જોયું, આ તમારી જીદના કારણે આજે મારી દીકરી મારા આશીર્વાદ લેવા પણ ઊભી ના રહી.
તો તમારી પણ ઓછી જીદ હતી? તે પણ જીદ ના કરી? આ તારી જીદના લીધે આજે મારી છોકરી આવી પરિસ્થિતિમાં લગ્ન કરવા પડ્યા.
અચ્છા, મારી જીદ તમે માની ગયા હોત તો અત્યારે દીકરીના લગ્ન ધામધૂમથી કર્યા હોત આપણે.
તો તું પણ માની ગઈ હોત તો આજે મારી દીકરીના લગ્ન પણ ધામધૂમથી થયા હોત.
બસ દર વખતે મારે જ માનવાનું.